સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક છે અને આ ચૂંટણી પહેલા દરેક પક્ષ પોતપોતાની રીતે રણનીતિ ઘડવામાં લાગ્યા છે, ત્યારે હવે કોંગ્રેસ પણ પીછેહટ કરવા નથી માંગતી. એક બાજુ જ્યાં ભાજપ નવા ચહેરાને સ્ટાર બનાવવાની સ્ટ્રેટેજી પર કામ કરી રહી છે, રાજનીતિમાં અનુભવી સાથે યુવા નેતાઓના જોશ અને જુસ્સાની પણ એટલી જ જરૂર છે. આ વાત હવે કોંગ્રેસ પણ સમજવા લાગી છે, માટે કોંગ્રેસ પણ નવા ચહેરાઓને આગામી ચૂંટણીમાં ઉતારવાની સ્ટ્રેટેજી અપનાવવાની તૈયારીમાં છે. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj. આગામી સમયમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે. આ ચૂંટણીઓ પૂરી થશે એટલે ફરીથી વિધાનસભાની ચૂંટણી આવશે, ત્યારે કોંગ્રેસે અત્યારથી જ પોતાના નવા પ્લાન પર અમલ કરવાનું શરૂ કરી દીધું છે. દિલ્હી હાઈકમાન્ડથી આદેશ છૂટ્યો છે કે પક્ષના યુવા કાર્યકર્તાઓને ચૂંટણી લડવાની તાલીમ આપવામાં આવે. ભાજપની જેમ કોંગ્રેસ પણ નવા ચહેરા પર દાવ લગાવશે અને પાલિકા પંચાયતની ચૂંટણીમાં તેનો અમલ કરાશે. રાહુલ ગાંધીના આદેશથી ગુજરાતમાં દિલ્હીથી ટીમ ઉતારવામાં આવી. આ ટીમે ગુજરાતમાં મોરચો સંભાળ્યો છે. રાહુલ ગાંધીના આદેશ બાદ દિલ્હીથી યુવા કોંગ્રેસના રાષ્ટ્રીય સચિવ નિખિલ દ્વિવેદીએ આ મોરચો સંભાળ્યો છે. આ ટીમ ગુજરાતના યુવા કાર્યકર્તાઓને ચૂંટણી લડવા માટે તૈયાર કરશે. તેના માટે ગુજરાતના દરેક જિલ્લાઓમાં કારોબારી બેઠકનું આયોજન કરાશે. કોંગ્રેસ પોતાની યંગ બ્રિગેડને ચૂંટણી માટે તૈયાર કરશે. જે યુવા ચૂંટણી લડવા માંગે તેમની સાથે બેઠકો કરાશે. આ સાથે જ કોંગ્રેસ એ પણ સ્ટ્રેટેજી પર કામ કરી રહી છે, જેમાં સત્તા પક્ષ ભાજપ સામે કેવી રીતે વિરોધ પ્રદર્શન કરી શકાય. જે યુવાઓ ટ્રેનિંગ લેશે તેમનું પ્રદર્શન, નેતાગીરી મોનિટરિંગ કરાશે. યુવાઓની સક્રિયતા પ્રમાણે તેમની યોગ્યતાના આધારે પસંદગી કરાશે. ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ પ્રવીણસિંહ વણોલે જણાવ્યું કે યુથ કોંગ્રેસ દરેક જિલ્લા મથકે જઈ દરેક જિલ્લાઓમાં એક દિવસ રોકાઈ તાલુકા મથક સુધી જશે. ચાર ઝોનમાં નેતાઓને ડિવાઈડ કરવામાં આવ્યા છે તેના માટે તેમજ આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને કોર્પોરેશનની ચૂંટણીમાં જે યુવાનો લડવા માંગતા હશે તે યુવાનો પાસેથી નામ મંગાવશે, તેમજ તેમના ડેટા મંગાવી તેમના પાસે એક ફોર્મ પણ ભરાવશે. યુથ કોંગ્રેસના સંગઠનમાં પણ તેમના તેમાંથી કેટલાક નામ છે તે એડ કરાશે. હવે નવા ચહેરા ઉતારવાથી કોંગ્રેસને શું ફાયદો થશે તે વાત છે, તો આપને જણાવીએ કે વર્ષોથી કોંગ્રેસમાં એકને એક ચહેરાઓ જોવા મળે છે, એમનો કબજો જમાવેલો છે. ભાજપ સામે વારંવાર આ નેતાઓ આવતા મતદાતાઓ પણ નારાજ છે તેવું કોંગ્રેસ પારખી રહી છે. તેથી પોતાના મતદારોને સાચવવા માટે કોંગ્રેસ હવે ભાજપની સ્ટ્રેટેજી પર દાવ અજમાવશે, જેમાં ભાજપના પૂર્વ અધ્યક્ષ સી આર પાટીલે જૂના ઉમેદવારોને પક્ષમાંથી દૂર કરી એંસી ટકા નવા ચહેરા મેદાનમાં ઉતાર્યા હતા. આ કારણે ભાજપ ગત વિધાનસભામાં સફળ પણ થઈ હતી. તેથી કોંગ્રેસ પણ હવે આ પ્લાન પર કામ કરશે. કોંગ્રેસની આ રણનીતિ પર આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.